શ્રી ગણેશાય નમઃ. રાધે રાધે મિત્રો, સ્વાગત છે તમારું અમારી ધાર્મિક યુટ્યુબ ચેનલ chetan gohel વ્લોગ્સમાં. મિત્રો, આ ચેનલમાં તમને ધાર્મિક વિડીયો જોવા મળશે, તો આજે જ આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. કે ઇસ્કોન મંદિર હોય ત્યાં ધામધૂમપૂર્વક ઉજવણી થાય છે. ખાસ કરીને રાધાજીના જન્મસ્થળ બરસાના, મથુરા, વૃંદાવન, નંદગાંવમાં પણ રાધાષ્ટમીની ઉજવણી કરવામાં આવે છે. રાધાષ્ટમી પર રાધા કૃષ્ણની વિશે પૂજા શૃંગાર કરવામાં આવે છે અને શુભકામનાઓ પાઠવવામાં આવે છે. રાધાષ્ટમી કૃષ્ણ જન્માષ્ટમીના બરાબર 15 દિવસ બાદ ઉજવાય છે. રાધાજી રાધિકા, રાધારાણી, રાધે શ્યામા અને પ્રિયા, વૃંદાવનેશ્વરી, કૃષ્ણપ્રિયા જેવા વિવિધ નામોથી ઓળખાય છે. ભારતમાં વૈષ્ણવ સંપ્રદાય, રાધાવલ્લભ પંથ, ગૌડીય વૈષ્ણવો જેવા સંપ્રદાયોમાં રાધાજીની વિશેષ પૂજા થાય છે. રાધાજીનો સંસ્કૃતમાં અર્થ છે સમૃદ્ધિ અને સફળતા. Radha ashtami પર વ્રત ઉપવાસ કરવાનું પણ વિશેષ મહત્ત્વ છે. રાધાજીની માતાનું નામ કીર્તિદા અને પિતાનું નામ વૃષભાનુ હતું. મિત્રો, આ વર્ષે રાધાષ્ટમી 31 ઓગસ્ટ 2025ના રોજ ઉજવવામાં આવશે. આ દિવસે રાધાજીની પૂજા કરવાથી, કેટલાક સરળ ઉપાય કરવાથી ઈચ્છિત પ્રેમની પ્રાપ્તિ, લગ્ન જીવનની સમસ્યા દૂર થઈ શકે છે. આ ઉપાયો કરવાથી વૈવાહિક જીવનમાં શાંતિ સ્થાપિત થાય છે. રાધારાણીની કૃપા સાથે ભગવાન શ્રી કૃષ્ણના પણ આશીર્વાદ મળે છે. તો ચાલો જાણીએ રાધાષ્ટમીના ઉપાયો વિશે. મિત્રો, રાધાષ્ટમીના ચમત્કારિક ઉપાયો જાણીએ તો લગ્ન જીવનમાં સતત સમસ્યા આવતી હોય અથવા કોઈ વ્યક્તિના લગ્ન થવામાં બાધા આવતી હોય તો રાધાષ્ટમી પર આ ઉપાય કરવો જોઈએ. આ દિવસે રાધાજીની વિધિવત પૂજા કરી ઓમ હિમ શ્રીમ રાધિકાય નમઃ મંત્રનો જાપ કરવો જોઈએ. રાધાષ્ટમીના દિવસે એક ભોજપત્ર લઈ તેના પર ચંદનથી પોતાની પ્રેમી કે પ્રેમિકાનું નામ લખી રાધા રાણીના મંદિરમાં ચડાવવાથી ઈચ્છિત પ્રેમની પ્રાપ્તિ થાય છે અને તમામ મનોકામના પૂર્ણ થાય છે. સુખી દાંપત્ય જીવન માટે તે માટે રાધાષ્ટમીના દિવસે રાધાકૃષ્ણના મંદિરમાં જઈ ત્યાં શ્રદ્ધાપૂર્વક ભગવાનને અત્તર અર્પણ કરો. બાકી બચેલું અત્તર ઘરે લાવી તેને રોજ લગાવો, જેથી દાંપત્ય જીવનમાં પણ પ્રેમ વધે છે. રાધાષ્ટમી પર વૈવાહિક જીવનનો કલેશ દૂર થઈ શકે છે. માટે એક સફેદ રંગનું કપડું લઈ તેમાં 5 કેળા બાંધી રાધાકૃષ્ણના મંદિરમાં પધરાવવાથી ઘરનો કલેશ પણ દૂર થઈ શકે છે. બ્રહ્મવૈવર્ત પુરાણમાં રાધા નામનું તાત્પર્ય જુદા જુદા સંદર્ભમાં દર્શાવેલું છે. રાધા શબ્દોની ઉત્પત્તિ રાધા અથવા તો ર આ ધ આ એવા શબ્દોના સંયોજનથી ઉપજી હોવાનું કહેવામાં આવે છે. રાધાના રમણીય દેહનું મનોહર શબ્દચિત્ર બ્રહ્મવૈવર્ત પુરાણમાં પણ છે. એના બ્રહ્મખંડમાં દેવી રાધાના અંગો, વસ્ત્રો અને અલંકારનું તાદશ્ય નિરૂપણ આપવામાં આવેલું છે. રાધાના સ્વરૂપનું આવું રુચિકર નિરૂપણ એ પુરાણના કૃષ્ણ જન્મખંડમાં પણ છે. બ્રહ્મખંડમાં રાધાના આવાસનું વિગતવાર અને વિસ્તૃત નિરૂપણ આપણને આપવામાં આવેલું છે. દેવી રાધાનો રથ એ રાધામાંથી ઉત્પન્ન થયેલી ગોપીઓ, રાધાની સખીઓ, રાધાની કૃષ્ણ ભક્તિ, કૃષ્ણની રાધા પ્રીતિ, રાસ મંડળમાં રાસેશ્વરી તરીકે શ્રી કૃષ્ણના અનન્ય પ્રિયતમા તરીકે રાધાનો મહિમા, રાધાને શ્રીદામાનો શાપ, રાધાનું માનુષ સ્વરૂપે ભૂલોક ગમન અને ગોલોકમાં પ્રત્યાગમન એવી તમામ વાતો એમાં આલેખેલી છે. સુદામાના શાપથી રાધા માનુષ સ્વરૂપે પૃથ્વી પર અવતર્યા. ગોકુલના વૃષભાનુ નામે ગોપ એમના પિતા અને પત્ની કલાવતી કે કીર્તિદા તે રાધાના માતા હતા. તેનો જન્મ ભાદ્રપદ માસના શુક્લ પક્ષની અષ્ટમીને તિથિએ થયો હતો. આથી તે દિવસ રાધા જન્માષ્ટમી અથવા રાધાષ્ટમી કહેવાય છે. પૌરાણિક વિભાવના અનુસાર રાધાનો જન્મ માનુષી પ્રક્રિયા દ્વારા નહીં પણ વાયુ દ્વારા અલૌકિક રીતે થયો હતો. આથી એમનો અયોનિજા તરીકે પણ ઉલ્લેખ થાય છે. રાધાને 12 વર્ષ પૂરા થયા ત્યારે પિતા વૃષભાનુએ તેમનો વિવાહ રાયણ વૈદશ્ય સાથે કર્યો હતો, પરંતુ રાધાએ ત્યાં પોતાને સ્થાને પોતાની છાયા મૂકી હતી ને પોતે તો અવિવાહિત જ રહ્યા. રાધાના જન્મ પછી 14 વર્ષે શ્રીકૃષ્ણે મથુરામાં વસુદેવ દેવકીને ત્યાં જન્મ લીધો. બાલકૃષ્ણ સાથે રાધાનું પ્રથમ મિલન ભાંડીરવનમાં થયું હતું. બ્રહ્માએ ગુપ્ત રીતે રાધા સાથે કૃષ્ણનો વિવાહિત વિધિ કર્યો અને પછી રાતે રાધા ગુપ્ત રીતે કૃષ્ણ પાસે જઈ પ્રણય લીલા ખેલતા. નંદ આદિ ગોપોએ ગોકુલથી વૃંદાવન સ્થળાંતર કર્યું ત્યારે વૃષભાનુ પણ સકુટુંબ તેમાં સામેલ થયા. કાલીય અદ્વહ મજ્જન પ્રસંગે રાધાને તીવ્ર ચિંતા થઈ. ગોપી વસ્ત્રહરણ પ્રસંગે રાજાએ અદબ ધૈર્ય ધર્યું. વૃંદાવનમાં વસંત ઋતુ બેસતા રાધા કૃષ્ણએ મનોહર રાસલીલા ખેલી તે ચિરકાલ પ્રણયલીલા માણી હતી. રાધાને અનેક સખીઓ હતી, જેમાં 8 મુખ્ય ગણાય છે, જેમ કે લલિતા, કલાવતી, મધુમતી, વિશાખા, શ્યામલા, શૈલ્યા, વૃંદા અને શ્રીધરા. શ્રી કૃષ્ણનો જન્મનો મુખ્ય હેતુ તો અસુરોના ઉપદ્રવથી પૃથ્વીનો ભાર હળવો કરવાનો હતો. આથી દેવોની વિનંતી થતાં તેઓ અક્રૂર સાથે વૃંદાવનથી મથુરા જવા તૈયાર થયા. ત્યારે કૃષ્ણએ રાધાને બોધ આપી વિરહ વ્યથા સહન કરવા તૈયાર કરેલા. મામા કંસનો વધ કરી કૃષ્ણ ત્યાં રહ્યા ત્યારે નંદ દ્વારા રાધાને તથા યશોદાને સાંત્વન અપાવેલું.
ઉદ્ધવને ગોકુલ વૃંદાવન મોકલી રાધાની ખબર કઢાવીને રાધાને સાંત્વન આપતા ઉદ્ધવ રાધાના અનન્ય ભક્તિથી પ્રભાવિત થયા હતા. મિત્રો, રાધા અને કૃષ્ણનું પુનર્મિલન થયું. કૃષ્ણની પ્રેરણાથી વ્રજવાસીઓ ગોલોક ગયા. રાધા કૃષ્ણ અહીં લાંબો સમય સહવિહાર કર્યો. કૃષ્ણની આજ્ઞાથી રાધા પણ રથમાં બેસી ગૌલોક ગયા. થોડા સમય બાદ કૃષ્ણ પણ સ્વધામ પધાર્યા. પુરાણોમાં રાધાનો અપાર મહિમા ગાયો છે. પદ્મપુરાણ તીર્થો પણ આપેલા છે. મિત્રો, રાધા વિશે અનેક રુચિકર કૃતિઓ સર્જાઈ છે. વૃંદાવન આદિ સ્થળોએ રાધાના અનેક મંદિરો છે. ભક્તિમાં, સાહિત્યમાં, ગીતોમાં, રૂપકોમાં, મંદિરો અને મૂર્તિઓમાં તેમજ ચિત્રોમાં રાધાનો મહિમા ઠેક ઠેકાણે છે. બોલીએ રાધા કૃષ્ણની જય. તો મિત્રો, આ હતી રાધાષ્ટમીની વાત. આપ સૌને જય શ્રી કૃષ્ણ.